ગોધરા તાલુકાના ઐતિહાસિક રતનપુર ગામમાં એક રહસ્યમય ઘટના સામે આવી છે. છેલ્લા દસ દિવસથી ગામના એક લીમડાના વૃક્ષમાંથી સતત સફેદ રંગનો કોઈ અજાણ્યો પદાર્થ નીકળી રહ્યો છે. આ પદાર્થ શું છે, ક્યાંથી આવે છે અને કેમ સતત નીકળી રહ્યો છે, એ અંગે કોઈને ચોક્કસ માહિતી નથી. આ અનોખી ઘટનાને લઈને રતનપુર ગામમાં લોકોમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. રતનપુર ગામ ઐતિહાસિક નગરી હોવાથી અનેક લોકો આ ઘટનાને ચમત્કાર માની રહ્યા છે, તો બીજી તરફ જાણકારોનું માનવું છે કે આ પાછળ કોઈ વૈજ્ઞાનિક કારણ પણ હોઈ શકે છે. હાલ તો આ રહસ્ય પરથી પડદો ત્યારે જ ઉઠશે જ્યારે વૈજ્ઞાનિકો અને સંબંધિત વિભાગો દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવશે. મનોમંથન કાર્યાલયથી.